નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat 18 લાઈવ. હવે જોઈએ અગત્યના સમાચાર.
હસ્નૈન એકેડેમી ધોરાજી ખાતે હાફિઝ અને કારી થનાર વિદ્યાર્થીઓનો સન્માન સમારોહ યોજાયો. ટૂંક સમયમાં જ સફળતાના શિખરો સર કરતી સંસ્થા હસનૈન એકેડેમી ધોરાજીના હાફિઝ અને કારી થનાર વિદ્યાર્થીઓનો સન્માન સમારોહ જામિયા ફાતિમતુ ઝહરા ધોરાજીના વિશાળ હોલમાં યોજાયો, જેમાં સર્વપ્રથમ સંસ્થાના વિદ્યાર્થી અબ્દુલ ગફૂર નકીબ ફકીરે પોતાની સુમધુર અવાજમાં કુરઆન શરીફનું પઠન કર્યું. ત્યાર પછી સંસ્થાના એક વિદ્યાર્થી ફઝલે અલી તૌફિક હુસેન સૈયદે હમદ પઢી અને સાહિલ સલીમ ખોખરે નાત શરીફ રજૂ કરી. ત્યારબાદ સંસ્થાના એક શિક્ષક હઝરત કારી સલમાન સાહબે પોતાના આગવા અંદાજમાં નાત શરીફ રજૂ કરી હાજરજનોને ઝુમાવી દીધા. પવિત્ર કિતાબ કુરાન શરીફ કંઠસ્થ કરનાર વિદ્યાર્થીનો છેલ્લો સબક અને કિરત કોર્સની કિતાબનો છેલ્લો પાઠ મુખ્ય અતિથિ માજી શિક્ષક હસનૈન એકેડેમી ધોરાજીએ હઝરત મૌલાના હાફિઝ વ કારી મુજસ્સમ અલીમી સાહબ દ્વારા કરાવવામાં આવ્યું. આ સમારોહનો સફળ સંચાલન સંસ્થાના શિક્ષક હઝરત કારી ઇમરાન સાહબે કર્યું. અબ્દુલ ગફૂર નકીબ ફકીરે સલાતો સલામ પઢ્યું અને હઝરત મૌલાના સૈયદ શકીલ બાપુએ દુઆએ ખેર કરી હતી. સંસ્થાના પ્રિન્સિપલ હઝરત મુફ્તી અનવર રઝા મિસબાહી સાહબે સંસ્થાનો ટૂંક પરિચય અને આભાર વિધિ કરી સમારોહ સંપન્ન હોવાની જાહેરાત કરી. સમગ્ર કુરાન કંઠસ્થ કરનાર વિદ્યાર્થી હાફિઝ અબ્દુલ કાદિર હાજી ઇમ્તિયાઝ પાનવાલા તેમજ કુરાન વ્યાકરણની સાથે પડવાનો કોર્સ કરનાર વિદ્યાર્થીઓ કારી મોહમ્મદ તાહિર હાજી ઇમ્તિયાઝ પાનવાલા, કારી સિબગતુલ્લા હસન મુસન્ના સૈયદ, કારી અલ્ફેશાની અનીસ સંધીને સર્વે હાજરજનો દ્વારા ફુલહાર કરી શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું.